નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકને મારા નવા વર્ષની અંદર નૂતન વર્ષા અભિનંદન. આપના પરિવારજનોને પણ નૂતન વર્ષા અભિનંદન. દિવાળી પછી આપણે બીજા સત્રની અંદર મળીએ છીએ. બીજા સત્રની અંદર આજથી તમને પીડીએફ અને જે વીડિયો અગાઉની જેમ મોકલવામાં આવશે. ફરીથી આપણે આપણા અભ્યાસની શરૂઆત કરીએ છીએ. ધોરણ આઠમાં આજે આપણે જોઈએ છે વિષય ગુજરાતી, જેમાં પાઠ છે નાનકડી જીભ, જેના લેખક છે જ્યોતિન્દ્ર હ દવે. આપણા શરીરની અંદર જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયો આવેલી છે. અહીં નાનકડી જીભ, જીભ એ આપણી જ્ઞાનેન્દ્રિય છે. અહીં જે જ્ઞાનેન્દ્રિયની વાત કરવામાં આવેલી છે, એટલે કે ઇન્દ્રિયો ઉપર આપણો કેટલો કાબુ હોય છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણી જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, જેમાં છે પ્રથમ ચામડી. તો કે ચામડી એટલે કે ત્વચા આપણી, જેને સ્પર્શ કરવાથી આપણને ખબર પડે છે, જ્ઞાન મળે છે કે ઠંડુ છે, ગરમ છે, એનો અનુભવ કરાવે છે. આપણે જોઈએ છીએ કે નાક, નાક તો કે સૂંઘવાનું કામ કરે છે. ખરાબ આપણે સ્મેલ લઈએ છીએ, સારી સુગંધ આવે છે, એ બધું આપણને નાક દ્વારા ખબર પડે છે. જીભ છે એ સારું પણ બોલી શકે છે અને ખરાબ પણ બોલી શકે છે. કોઈને આપણી તરફ આકર્ષી પણ કરે છે અને આપણા તરફથી એને ધુતકાર પણ ઉત્પન્ન કરાવી શકે છે. આંખ, આંખ એ સર્વસૃષ્ટિને સારું નરસું જોવાનું કામ કરે છે અને કાન એ પણ સારું ખરાબ બધું સાંભળવાનું કામ કરે છે. આ બધી જ્ઞાનેન્દ્રિયો આપણને જ્ઞાન કરાવે છે. તો અહીં નાનકડી જીભ, જીભની આ પાઠમાં વાત કરવામાં આવી છે. નાનકડી જીભ, જેના લેખક જ્યોતિન્દ્ર હ દવે. મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું મહત્ત્વ વિશેષ છે. જીભ ન હોય તો આપણે બોલી નથી શકતા, જે જમીએ એનો સ્વાદ નથી પારખી શકતા, એટલે સર્વ ઇન્દ્રિયોમાં જીભનું ઘણું મહત્ત્વ બતાવવામાં આવેલું છે. કાન, હાથ, પગ આદિ બબ્બે ઇન્દ્રિય છે ને તે કાર્ય એક જ કરે છે. હાથ, પગ, કાન, કાન એ જ્ઞાનેન્દ્રિય છે, હાથ પગ એ કર્મેન્દ્રિય છે આપણા. એક સાંભળવાનું કામ કરે માટે બે કાન, એક શ્વાસ લેવાનું કાર્ય કરવા માટે બે નસકોરા, ચાલવાના એક કાર્ય માટે બે પગ, જોવાના કામ માટે બે આંખ, પણ બોલવાનું ને સ્વાદ ચાખવાનું એમ બે કામ માટે એકલી જીભની જ નિમણૂક કરવામાં આવી છે.
ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબુ નથી. આપણી ઈચ્છા વિરુદ્ધ પણ પરસંસ્કારની અસર તેના પર થયા વગર રહેતી નથી. કોઈ આપણને ગાળ દેતું હોય ને તે સાંભળવાની આપણને કુદરતી રીતે જ ન રુચિ હોય તો પણ આ આપણા પોતાના કાન એ ગાળ આપણા મગજ સુધી પહોંચાડ્યા વિના નહીં રહે. ન જોવા જેવું આંખ અનેકવાર જુએ છે ને માથું ફેરવી નાખે એવી સુગંધ નાસિકા મગજને પહોંચાડે છે. પરંતુ જીભની ઉપર તો મનુષ્યની પૂરેપૂરી સત્તા પ્રવર્તે છે. એની ઈચ્છા હોય તો જ બોલવાનું કે સ્વાદ પરખવાનું કાર્ય જીભ કરી શકે છે, અન્યથા નહીં. અહીં આપણે જોઈએ છે કે જીભ કોઈ ગાળ દેતું હોય, જીભ એ બોલવાનું કામ કરે છે, એટલે કોઈ ગાળ દેતું હોય તો કાન એને સાંભળે છે અને આપણા મગજ સુધી પહોંચે, અને જો આપણે ગાળ સાંભળીએ તો આપણું મગજ કામ આપતું નથી. જીભ સ્વાદ પારખવાનું કામ કરે છે. બોલવાનું ને ખાવાનું દુનિયાના બે મોટા કાર્ય એક નાનકડી જીભ જ બજાવે છે. જેમ કેટલીક કુળવધૂઓ આખા ગૃહનો ભાર ચલાવે છે છતાં ગૃહ બહારનાને તેના દર્શન થઈ શકતા નથી. આપણે જોઈએ કે જીભ જીભ એ મોઢામાં રહે છે અને જે રીતે ઘરની સ્ત્રી છે એ આખા ઘરનું કામ કરે છે અને એ ઘરમાંથી ક્યારે બહાર બહુ ઓછા એના દર્શન થતા હોય છે, તેવી જ રીતે જીભ પણ મોઢામાં રહી અદૃશ્ય જેવું છે. તેમના જીવનમાં બે સૌથી મુખ્ય કાર્ય કરતી હોવા છતાં જીભ ઘણું ખરું અદૃશ્ય રહે છે. સ્નિગ્ધ, સુકોમળ, નાની, નાજુક અને નમણી એવી જીભ અનેક રીતે સ્ત્રીના સરખી જ છે. જેવી રીતે સ્ત્રી કોમળ હોય છે, નાજુક હોય છે, એવી જ રીતે જીભને પણ એની સાથે સરખાવવામાં આવેલી છે. જેમ કેટલીક કુળવધૂઓ આખા ગૃહનો ભાર ચલાવે છે છતાં ગૃહ બહારનાને તેના દર્શન થઈ શકતા નથી, તેમ જીવનમાં બે સૌથી મુખ્ય કાર્યો કરતી હોવા છતાં જીભ ઘણું અદૃશ્ય રહે છે. સ્નિગ્ધ, સુકોમળ, નાની, નાજુક અને નમણી એવી જીભ અનેક રીતે સ્ત્રીના સરખી છે. આપણે એની પાસે સૌથી વધારે કામ લઈએ છીએ, તે છતાં બને ત્યાં સુધી એને ઓઝલ પડદામાં રાખીએ છીએ. રસોઈ બનાવીને સ્ત્રી આપણી સ્વાદ વૃત્તિને પોષે છે અને સુંદર ઘરેણાં લુગડાં પહેરી આપણી અભિમાન વૃત્તિને પોષે છે, તેવી જ રીતે જીભ આપણી સ્વાદવૃત્તિને સંતોષે છે ને સરસ શબ્દો વડે આપણા વખાણ કરી અભિમાન વૃત્તિને ઉત્તેજે છે. સ્ત્રીની પેઠે જીભ પણ ઘાયલ કરે છે ને ઘા રૂઝાવે છે. આપણે જોઈએ કે સ્ત્રીને જોઈએ તો ક્યારેક પુરુષ ભાન પોતાનું ભૂલેવાઈ દે છે. તેવી જ રીતે જીભ પણ એના જેવી જ છે કે સારું બોલે તો કોઈને આપણી તરફ આકર્ષી લે છે. કોઈનું અપમાન કરે તેને ઘાયલ કરનારી જીભ પણ પાછળથી જરૂર પડ્યે તેના વખાણ કરી પોતે પાડેલા ઘાને રૂઝાવી શકે છે. પુરુષના પાયાનું પ્રાયશ્ચિત કેટલી વાર સ્ત્રીને કરવું પડે છે તેમ પેટ આદિના રોગના ભોગ જીભને બનવો પડે છે. પેટમાં અપચો થતાં જીભ પર ચાંદી પડે છે. પેટની વાત જીભ તરત જ બહાર કહી દે છે. અબળા વર્ગ તરફથી ઘણીવાર ગૃહના છિદ્રો બહારનાને જાણવા મળે છે તે જ પ્રમાણે દેહના રોગના નિદાન માટે તજજ્ઞો જીભ પર ઘણો આધાર રાખે છે. આપણે જોઈએ છીએ કે ડૉક્ટરને ત્યાં જઈએ છીએ ત્યારે આપણે તરત જ જીભ બતાવો એવું કહે છે. કેમ કે જીભ પરથી આપણા શરીરની અંદર જે કોઈ રોગ હોય તો એ આપણને ખબર પડવા માંડે છે. આપણી જીભ જોવાથી જ ડૉક્ટરને માલુમ પડી જાય છે. પરંતુ જીભ માત્ર શરીરના વ્યાધિઓને જણાવતી નથી, એ મનુષ્યના ગામ, જાતિ આદિની પણ માહિતી વગર પૂછ્યે આપી દે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને ભેદો પણ કદાચ જીભના આધારે જ કરવામાં આવ્યા હશે. જેની જીભ સહેલાઈથી નહીં જેવા કારણે ભયંકર શાપ આપી શકે છે તે બ્રહ્મર્ષિ. જેની જીભ વેદમંત્રોના પાઠો કરી કસરત કરે, સોમરસનો આસ્વાદ કરે તે બ્રાહ્મણ. જેની વીરરસની વાતો કરે ને કસુંબા પાણીમાં રાજી રહે તે ક્ષત્રિય. પૈસાની વાત સાંભળી જેની ભીજ જીભ ભીંજાઈ જાય તે વૈશ્ય ને જેની જીભ ઘણું ખરું મૌન સેવે તે ઇતર વર્ણના હુકમ સાંભળી હા મા બાપ કહે તે શૂદ્ર. આપણે જોઈએ છીએ કે જીભ પરથી જ આપણા જે જાતિ છે એ પણ જીભ પરથી જ કદાચ બની હશે એવું આપણને લાગે છે. જીભ આમ માણસના જાતિ કુલ જ નથી જણાવી દેતી, પરંતુ એ કયા શહેર કે કયા ગામનો છે તે પણ એ કહી દે છે. એક વખત ભરૂચમાં બે મનુષ્યોને વાકયુદ્ધ ખેલતા જોયા હતા. વાકયુદ્ધ એટલે કે બોલાચાલી. અને તે વેળા મને બહુ નવાઈ લાગી હતી. વાકયુદ્ધ ખેલતા હતા તેની નવાઈ નહોતી લાગી. બે માણસો મળે ને લડે નહીં તો નવાઈ લાગે. લડે તેમાં નવાઈ નથી એ સારી રીતે જાણું છું. તું લાલચોળ ડોલા કાઢીને ગાલ પર ગાલ દે છે તે માલ પરથી ઉતરની, બતાવી દઉં. એકે કહ્યું, સાલા, તારું મોં ઊજળું છે પણ કરમ તો કાલા છે, ધોલામાં ધૂળ પડી તારા. બીજાએ ઉપરથી જવાબ દીધો. આ બંને યોદ્ધાઓએ એકમેકને અળકારનો બહિષ્કાર કરેલો જોઈ મને નવાઈ લાગી. તે પછી ભરૂચમાં લગભગ બધા જ માણસો મેં અળના સ્થાને લ વાપરતા સાંભળ્યા હતા. અળનો બહિષ્કાર કરનારી જીભ ભરૂચવાસીની છે એમ તરત જ જણાઈ આવે છે. તે જ રીતે હાવકાનો હેરહાંક માંગનારી સુરતી જીભને સડકું ખોદીએ સીએ ને રાબુ પીએ સીએ એમ કહેનારી કાઠિયાવાડી જીભ પણ પોતાના નિવાસસ્થાનની ખબર આપી દે છે. આપણે જોઈએ છે કે જે બોલી બોલીએ છે એના પરથી ખબર પડી જાય છે કે કાઠિયાવાડનો છે, ભરૂચનો છે કે કયા શહેરનો છે, એના પરથી ખબર પડે છે. સુરતી હોય તો એ એની ભાષા બોલે છે તો આપણને ખબર પડી જાય છે. બીજા પ્રાણીઓ કરતાં મનુષ્યનું શ્રેષ્ઠત્વ તથા વિશેષત્વ એની જીભને લીધે જ છે. અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્યોમાં બુદ્ધિ વધારે હોય છે. એ રીતે વાત મનુષ્ય અને પ્રાણી બંનેના પરિચયમાં આવનારા કોઈથી પણ મનાય એવી નથી. મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી, હાથની બાબતમાં ગોરીલા, નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ ને પગની બાબતમાં ગધેડો વગેરેને બળવાન હોય છે એ જાણીતું છે. તેમ જ બીજા જનાવરોની માફક એને શિંગડાં ને પૂંછડી પણ હોતી નથી. એ પરથી સમજાય કે મનુષ્ય કરતાં જીભ સિવાયની બીજી ઇન્દ્રિયો વિષયમાં અન્ય પ્રાણીઓ વધારે નસીબદાર છે. મનુષ્યનો ખરેખરો વિકાસ જીભના વિષયમાં થયો છે. જગતમાં જે કંઈ થાય છે, સારું નરસું, આનંદ કંકાસ, આત્મશ્લાઘા ખુશામત, વિવાહ કે વરસી, માંદગી ને તંદુરસ્તી, તે સર્વ મોટે ભાગે જીભને લઈને થાય છે. આપણે જોઈએ કે આપણા આ દુનિયાની અંદર સારું થાય કે ખરાબ થાય છે. કોઈ જગ્યાએ આનંદ હોય તો કોઈ જગ્યાએ કંકાસ જોવા મળે છે. કોઈની ખુશામતખોરી કેવી રીતે થાય? ઘણીવાર આપણે જોઈએ તો બોલવામાં વિવાહ હોય, વિવાહ એટલે કે લગ્ન પ્રસંગ, તો ક્યારેક એ વરસીમાં પણ ફેરવાઈ જાય છે. આ બધામાં જીભ પરથી જ બધું થાય છે એવું આપણને લાગે છે. સિદ્ધાંત તરીકે જીભ પર અંકુશ રાખવાની શક્તિ મનુષ્યમાં છે, પણ ખરી રીતે જોતાં જીભની સત્તા હેઠળ કે દબાઈ જાય છે. સમાજ, ધર્મ ને કાયદાની રૂએ પુરુષ સ્ત્રીને સ્ત્રીનો સ્વામી છે. પણ વસ્તુતઃ એ સ્ત્રીનો ગુલામ હોય તેમ વર્તે છે. એ જ રીતે એ જીભના તાબામાં રહે છે. એની તંદુરસ્તી, એની નીતિ, એનો વિવેક, એનો ધર્મ, એનું આખું જીવન એની જીભને આધારે જ વિકસે છે કે વણસે છે. મનુષ્ય એટલે જીભ. પ્રતિકૂળ સંજોગમાં પણ આનંદથી સી રીતે કર્તવ્ય બજાવાય બજાવ્યા જવાય એ જીભ આપણને શીખવે છે. આગળ બત્રીસ ભૈયા જેવા મજબૂત દાંત, પાછળ ગળાની ઊંડી ખાઈ, અનેક પ્રકારના ટાઢા ઊના તીખા ખારા પદાર્થનો સતત મારો, સૂર્યનો જરાય પ્રકાશ ન આવે એવી સાંકડી અંધારી જગ્યામાં લપાઈ રહેવાનું, આવી અનેક પ્રતિકૂળતાઓ છતાં જીભ આનંદથી નિર્ભયપણે પોતાનું કાર્ય કરી જાય છે. વૃદ્ધાવસ્થામાં બીજી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય છે ત્યારે પણ જીભ તો એવી ને એવી જ બળવાન રહે છે. ઘણીવાર તો બીજી ઇન્દ્રિયોની શક્તિ એનામાં ભેગી થતી હોય એમ લાગે છે. આપણે અહીંયા જોઈએ છીએ કે જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે તો શરીર લચી પડે છે, ચામડી ભેગી થઈ જાય છે, પણ આપણી જે જીભ છે એ એની સ્નિગ્ધતા સરખીને સરખી જ જોવા મળે છે. બીજું કે જે જીભ છે એ હંમેશા મોઢાની અંદર રહે છે, છતાં પણ એ એનું સરસ એવું કાર્ય બજાવતી જાય છે. તો આપણે જોઈએ છીએ કે આપણા શરીરની સૌથી મહત્ત્વનું જે અંગ ઇન્દ્રિય છે એ આપણી જીભ છે. એના વગર બધું જ નકામું લાગે છે. આપણે જીભ વિશે જોઈ ગયા. તમે ખૂબ શાંતિપૂર્વક સરસ રીતે પાઠ વાંચજો ફરીવાર અને સારી રીતે એને સમજવાનો પ્રયત્ન કરજો.